તો જો આ તો હવે એટલા મોટા થઈ ગયા કે હવે આપણા ઘરમાં ઘરી આવે. ક્યારે છોટું, ક્યારે ક્યારે, પાક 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 પાક. હવે એની મા એને છૂટ દઈ કે આ ઘરમાં જવાનું તને, અહીંયા સુધી લિમિટ હે તમારી, મતલબ આ જે ટર્નિંગ હે ત્યાં સુધી લિમિટ હે, અહીંયા તમને કોઈ કાંઈ નહીં કરે, અહીંયા કશો તો રોટલી કે તમને બિસ્કિટ કે મળી રહેશે. એટલે હવે એ અહીંયા સુધી તો આવેરા, પહેલાં તો આવતા જ નહીં, બહાર જ ના નીકળતા. હે ઓકે, તો ભાઈ ઓર બહેન લોક, તમને બધાને એમ કહું કે પરમ દિવસે આપે ત્રીજું નોરતું કર્યું હતું ગાંધીધામ, ઠીક હે. અને ત્યાં કને એક થીમ હતી કે બાપ દીકરી સાથે અને મા દીકરા સાથે ગરબા રમે, એવી એક થીમ હતી. તો એવી થીમ એને ઘણી બધી નવરાત્રિમાં રમાતી હોય ને આજે બી આપણી સમાજમાં એવી કંઈક થીમ, મતલબ આજે આપણા કને વેશભૂષાનો કાર્યક્રમ હે ને એ બી 15 વર્ષથી નાના બાળકોનો. ને કાકી એમ કહે કે કાલે શાયદ 15 વર્ષથી ઉપરના બાળકો જે હોય એનો વેશભૂષાનો કાર્યક્રમ હશે, મતલબ બધા કેરેક્ટર પ્લે કરે, મતલબ કોઈ ગાંધીજી બને, કોઈક સરસ્વતી માં બને, કોઈક ચોર પોલીસ, એવી રીતના બધા પરફોર્મ કરે. તો એવી રીતે આપને જાણકારી મળી છે. તો આજે આપણે એ જોશું નવરાત્રિના અંદર થોડું કંઈક નવું થઈ રહેશે. So hello, good afternoon and welcome back to my YouTube channel. ધીરે ધીરે હવે આ ફેમિલી મેમ્બર બનેરા ને બેના નામ રાખ્યા હે. રાગુ, શું નામ હે?
ગોલુ.
હા, ગોલુ ને મોલુ.
મોલુ.
તે પહેલાં તને શું લાગતું, તને અમે તારા છોરાને કંઈ કરી નાખો એમ કે? હે, બે દિવસથી વિશ્વાસ આવવા માંડ્યો હવે. તો જો રાઘવી અમારી કંઈક આવી તૈયાર થઈ. રાઘવી, તો શું બની હો?
મને નથી ખબર.
ભૂલી ગઈ. આ બની એ કુલી.
કુલી. કુલી નંબર 1.
તો કુલી તમને ખબર હશે તો એવું લાલ કલરનો કુર્તો પહેરીને માથે આવી ટોપી પહેરે. તો શું લાલ કલરનો જે કુર્તો હતો એ આપણે મળ્યો નહીં, તો આપણે આ કુર્તો પહેરાયો હોય અને એમ સમજી લેવાનું કે આ આપણા કુલીનો જન્મદિવસ છે ને એને આજે નવા કપડાં પહેર્યા.
ગાઈસ, તમે મોટા છોરાનું હોય ને એમાં આને તો ઝાંસી કી રાની બનાવી છે.
ઝાંસી કી રાની લેડી થતી.
તો શું થયું? વિગ પહેરાવી દેશું, સાડી ઓઢાડી દેશું.
હું શું બનીશ તને કહું? તો જો મારો વિચાર એવો કે વેશભૂષામાં આપણે કામ કરશું, ભૂસાનું જ કવર પહેરી નાખશું.
ચોર.
ભૂસાની ગુણ ના આવે, જે ગાયને ભૂસો ખરાવી એની ગુણ આવે ને એ જ ગુણ કાપીને આપે એને શેપ દઈ હાથના ને ગુણમાં પહેરી લેશું. થઈ ગયો આપણો વેશભૂષાનો. <laughs> એ બાબુ
ગુણ જ બની જશે લાગે રૂ.
હવે આપણે ગુણ બનશું ભૂસાની. આપણે થઈ ગયું મોડું ને આરતી લગભગ પૂરી થવા આવી છે. જો તમને મેં કીધું ને કે આરતી હારું લેટ થઈ જશે, તો હું લેટ થઈ ગયો. ઓલરેડી આરતી પતી ગઈ છે. હવે બસ બધા પગે લાગેરા.
જય હો વાસુરા. હે કેસરીયો રંગ તને લાગ્યો ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ. કેસરીયો રંગ તને લાગ્યો ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ. હે કેસરીયો રંગ તને લાગ્યો અલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ. કેસરીયો રંગ તને લાગ્યો ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ. જય હો વાઘેલિયા, જય અંબે, જય અંબે સુરત. હે ઝીણી ઝીણી જાળીયું મેલાવ્યો લ્યા ગરબા, ઝીણી ઝીણી જાળીયું મેલાવ્યો રે લો. હે ઝીણી ઝીણી જાળીયું મેલાવ્યો લ્યા ગરબા, ઝીણી ઝીણી જાળીએ મેલાવ્યો રે લો. કોની કોની માથે ઘૂમ્યો અલા ગરબા, કોની કોની માથે ઘૂમ્યો રે લો. કેસરીયો રંગ તને લાગ્યો ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ. હે કેસરીયો રંગ તને લાગ્યો અલા ગરબા, કેસરીયો રંગ તને.
इसको बोलते हैं सुपर से ऊपर परफॉर्मेंस।
એવું પડવેથી પહેલું મારું નોરતું જ રે. તને વિનવું વારંવાર, માડી ના લેજે ઉવારણા. તને વિનવું વારંવાર, માડી ના લેજે ઉવાર. રાતે વનના ઓ પંખીડા. નાગો મારા સાહેબાને, મારો સાહેબો, સાહેબો રે સાણ મારો
તો જો આજે અમારી વાત થઈ ગઈ કે આ રમશે ને મને વીડિયો ઉતારવો હે ને, બાકુ ને છેઠ સુધી રમવું પડશે પેલા.
ભાઈ ભગવાનજી અખિયાણી 1000 રૂપિયા, લાલજીભાઈ મેઘજીભાઈ નાયાણી બેંગ્લોર 201 રૂપિયા, રામ ભરોસે 250 રૂપિયા, સબીર ઉસ્તાદ રૂપિયા, શંકરલાલ ભીમજીભાઈ બાથાણી નખત્રાણા 200 રૂપિયા, તુલસીદાસ રવજીભાઈ છાભૈયા 200 રૂપિયા, રમેશભાઈ રવજીભાઈ.
1 2 3.
આવતીકાલની પાંચમની આરતીના 6000 રૂપિયા રામ ભરોસે.
એટલે 10,000માં પતી યાર.
તો જો આજે હેતુ માતાજીનું ચોથું નોરતું, ચોથું પાંચમું, ચોથું નોરતું, આમ તો પાંચમું હતું ને, બે હતા, ચોથું નોરતું.
અરે બે હતા ને વચ્ચે એટલે.
હવે જેમ દિવસો જશે ને એમ ચડાવવા વધતા જશે, મતલબ લાસ્ટ જ્યારે બચશે આઠમું નવમું નોરતું ત્યારે જ લગભગ રેટ એકદમ હાઈ હશે. હમણાં સ્ટાર્ટિંગ 2000થી તારી ને મને યાદ છે પહેલાં નોરતામાં લાઈક 2000-2500માં તો આરતી મળી ગઈ હતી. તો જો અમે લગભગ 1 કલાક જેટલા રમ્યા હશે, પણ એક ગીત સારું ના વાગું, બધાના મૂડ ઓફ છે, જેટલા બી રમે ને બધાના મૂડ ઓફ છે. હવે આશા કે બીજા રાઉન્ડમાં શાયદ સારા ગીત વાગે તો મજા આવે જરાક. તો જો અમે લોકો બીજા રાઉન્ડમાં રમવાની ઘણી કોશિશ કરી, પણ આજે તો એમ છતાંય ગીત એક બી સારા વાગ્યા નહીં બીજા રાઉન્ડમાં બી. આજનો દિવસ જ એટલો મતલબ ઠીકઠાક હતો, ઘણું એટલું કાંઈ કહીને સારું નહોતું એમ. કાલે જોશું કાલે કેવા ગીત વાગે. તો જો અમારી શું વાત થઈ હતી કે યોગો છેઠ સુધી રમશે, પણ એ બિચારો 2-4 રાઉન્ડ મારીને પાછો હાલે, એને દુઃખ લાગવું ગીત સારા નતા ને એટલે. તો હવે આપે લઈ બીજી આરતી. તો રોજ આજનો દિવસ અને આજનું નોરતું થઈ પૂરું. ઓકે, તો આજનો દિવસ થયો પૂરો, આજનો vlog થયો પૂરો અને આજનું નોરતું બી થયું પૂરું. ફરી મળીશું આવતીકાલે નવા vlog સાથે, નવા દિવસ સાથે અને નવા નોરતા સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye.